નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. નવી રીતે અને સ્વાદમાં જોરદાર શાક જો એકવાર બનાવી લીધું ને તો વારંવાર આ શાક બનાવવાનું મન થાય તેવું ટેસ્ટી લાગે છે. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કુકિંગ વિડીયોમાં. આજે આપણે બનાવવાના છીએ નવી રીતે ટેસ્ટી અને મજેદાર લીલી ડુંગળીનું શાક. લીલી ડુંગળીનું શાક બનાવવા માટે અહીં મેં અઢીસો ગ્રામ લીલી ડુંગળી લીધી છે અને લીલી ડુંગળીને સારી રીતે પહેલાં ધોઈ લીધી છે. ત્યાર પછી લીલી ડુંગળીના લીલા ભાગને મેં બારીક કટ કરી લીધો છે, અલગ રાખેલો છે અને સફેદ ભાગને પણ સમારીને અલગ રાખેલો છે. અહીં એક ટમેટાને સમારી લીધું છે, આદુ અને લસણની રફલી પેસ્ટ બનાવી લીધી છે અને એક લીલા મરચાંને સમારી લીધું છે. હવે આપણે જઈએ ગેસ તરફ. લીલી ડુંગળીનું નવા સ્વાદ સાથેનું શાક બનાવવા માટે અહીં મેં કડાઈમાં એક ચમચો તેલ મૂકેલું છે અને તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એડ કરીએ આઠથી દસ દાણા મેથીના. આ શાકમાં મેથીના દાણા ખૂબ ટેસ્ટી લાગશે, શાકનો ટેસ્ટ જ વધી જશે એટલે એડ કરી દેવા. અડધી ચમચી જીરું, ગેસને અહીં સ્લો રાખીએ અને હિંગ એડ કરી દઈએ પાંચ ચમચી. ત્યાર પછી એડ કરીએ લસણ આદુની પેસ્ટ અને લીલા મરચાં. આ પ્રોસેસ ધીમા ગેસ પર જ કરવાની છે, આ મસાલા કોઈ બળી ન જાય. તેલમાં આ બધી વસ્તુ સંતળાઈ જાય એટલે આપણે એડ કરી દઈશું લીલી ડુંગળીનો સફેદ ભાગ. સફેદ ભાગ પહેલાં એડ કરી દેવાનો, સફેદ ભાગને કૂક થતાં વાર લાગતી હોય છે. લીલો અને સફેદ ભાગ એકી સાથે આ શાક બનાવીએ ને ત્યારે એડ નહીં કરવાનો. સફેદ ભાગને આપણે થોડી વાર કૂક થવા દઈએ. લીલી ડુંગળીનો સફેદ ભાગ પચાસ ટકા કૂક થઈ જાય એટલે આપણે એડ કરી દેવાનું છે બારીક સમારેલું ટામેટું. ટામેટાને મિક્સ કરી અને હવે આપણે મસાલા કરીએ. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ, પાંચ ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી. આ બધું માપ મેં ટીસ્પૂનના માપથી આપેલું છે.
મસાલા સરસ વઘારમાં ફ્રાય થઈ જાય એટલે આપણે ધીમા તાપ પર ફેરવી દઈશું, ચલાવી લઈશું, એટલે મસાલા પણ એકદમ સરસ વઘારમાં સંતળાઈ જાય. અને ધીમો તાપ છે એટલે મસાલા બળવાની પણ શક્યતા હોતી નથી, એટલે ફાસ્ટ ગેસ રાખવાનો નહીં. એક મિનિટ આપણે સંતળાવા દઈએ. જુઓ, એક મિનિટમાં શાક સારી રીતે સંતળાઈ ગયું છે. હવે આપણે બીજી વસ્તુ નાખવા માંડીએ. હવે પાન એડ કરી દઈએ. આ શાક બનતા વાર નથી લાગતી, જલ્દી ચડી જાય છે અને ટેસ્ટમાં તો એટલું જોરદાર લાગે છે કે રોટલી કે પરોઠા સાથે, ભાખરી કે રોટલા સાથે, કોઈ પણ વસ્તુ સાથે તમે ખાઈ શકો છો. ને અત્યારે લીલી ડુંગળી સરસ આવી રહી છે, એટલે જો સાંજે આવું શાક બનાવી લીધું હોય ને તો જમવાની મજા પડી જાય. પાન ઉમેર્યા પછી આપણે પાનને પણ બધા સાથે સરસ મિક્સ કરી લઈએ. હવે હું એક બીજું ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાની છું, જેનાથી આ શાક બહુ ટેસ્ટી થશે. બેસનની સેવ નાખવાની જરૂર નથી કે બેસનનો લોટ નાખવાની જરૂર નથી, છતાં પણ આ શાક બેસનના લોટ જેવું કે સેવ જેવું જ સ્વાદિષ્ટ બનવાનું છે. લીલા ભાગને પણ આપણે ધીમા તાપ પર થોડી વાર ચડવા દઈએ. હવે આપણે જે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાના છીએ તે હું બતાવું છું. ફોતરા કાઢેલા દાળિયા, તેને મેં ચાર ટેબલ સ્પૂન લીધા છે. આ ચમચીના માપથી, જે જમવાની ચમચી હોય છે તે ચાર ટેબલ સ્પૂન, અને તેનો આપણે પાવડર બનાવી લેવાનો છે. હવે આ મિક્સરમાં ક્રશ કરેલો દાળિયાનો પાવડર એડ કરી દઈએ. આ રીતે બધા શાક ઉપર ઉપર ફેલાવી દઈએ. જુઓ છે ને, અલગ રીતે બનતું આ શાક. અને ઉપર આપણે થોડું બે ચમચી પાણી એડ કરી દઈએ. એક મિનિટ આપણે ઢાંકી દઈએ. એક મિનિટ પછી આપણે ખોલીએ. જુઓ, આ રીતે પાણી શોષાઈ જાય અને બધું સરસ રીતે કૂક થઈ જાય ત્યાં સુધી આપણે ઢાંક્યું હતું. હવે આપણે ચલાવી લઈએ.
સેવ નાખવાની ઝંઝટ વિના કે ચણાના લોટને શેકવાની ઝંઝટ વિના જો ઘરમાં દાળિયા હોય ને તો આ રીતે દાળિયાને ક્રશ કરીને તમે આ શાક તરત જ બનાવી શકો. અને હવે જો તમારે આ શાકને ગ્રેવીવાળું કરવું હોય તો એક વાટકી કે એક કપ કે એક ગ્લાસ જેટલું તમારે ગ્રેવી કરવી હોય તેટલું પાણી તમે એડ કરી શકો છો. પણ મારે આ શાક ગ્રેવીવાળું કરવું નથી, એટલે હું આ શાકમાં કંઈ પણ પાણી ઉમેરવાની નથી. આ રીતે આપણે શાકને સરસ રીતે મિક્સ કરી લઈ અને કોરું જ રાખીશું. કોરું પણ આ શાક બહુ ટેસ્ટમાં સરસ લાગે છે અને પસંદ હોય તો ગ્રેવીવાળું પણ બનાવી શકાય. ફરીથી આપણે ત્રીસ સેકન્ડ આ રીતે કૂક થવા દઈએ, ખુલ્લું જ. ત્રીસ સેકન્ડ પછી શાક તૈયાર થઈ ગયું છે, જોઈ શકાય છે. અને આ શાકમાં વધારે તેલની પણ જરૂર પડતી નથી. જુઓ, એકદમ સરસ એવું નવી રીતે લીલી ડુંગળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે એડ કરી દઈશું અડધા લીંબુનો રસ. ગેસને આપણે બંધ કરી દઈએ, તેથી શાકનો ટેસ્ટ બહુ સરસ આવે. તમે જો આ રીતે લીલી ડુંગળીનું શાક ન બનાવ્યું હોય ને એક વખત તો ચોક્કસ બનાવી લેજો, બહુ સરસ લાગશે. અને દાળિયા તો આપણા ઘરમાં મોટે ભાગે હોય જ છે. બધું સરસ મિક્સ કરી લઈએ અને હવે છેલ્લે આપણે થોડા સફેદ તલ એડ કરી દઈશું. હવે આપણે આ શાકની સર્વિંગ કરીશું. ગરમ ગરમ ખાવાની મજા પડી જાય તેવું લીલી ડુંગળીનું નવી રીતે શાક. જો આ શાકનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજી જ નવી રેસીપી સાથે.